નળ સરોવર અને ઘોરલ ગોડવિટની વાર્તા. ગુજરાતી લોકકથા અને નળ સરોવરના માર્ગદર્શકોમાં એક વાત પ્રચલિત છે, જેમાં ઘોરલ નામના પક્ષીને તેની અણસમજ અથવા નિષ્ફળતા માટે યાદ કરવામાં આવે છે. પક્ષીનું નામ ઘોરલ ગોડવિટ, જે એક લાંબી ચાંચવાળું યાયાવર પક્ષી છે. લોકકથા: જ્યારે હજારો કિલોમીટર દૂર સાઇબીરિયા અને મધ્ય એશિયા જેવા પ્રદેશોમાંથી અન્ય પક્ષીઓ, જેમ કે ફ્લેમિંગો, પેલિકન, ગુજરાત તરફ સ્થળાંતર કરે છે, ત્યારે તેઓ તેમના માર્ગની દિશા માટે કુદરતી સંકેતો અને આકાશના તારાઓનો ઉપયોગ કરે છે. ઘોરલની ભૂલ: માન્યતા મુજબ અન્ય પક્ષીઓ જ્યારે આકાશના તારા જોઈને દિવસ રાત ઉડાન ભરીને નળ સરોવર સુધી પહોંચી જાય છે, ત્યારે ઘોરલ પક્ષી ઉડતી વખતે નીચે જોયા કરે છે. તેને તારાઓ જોવાની કે દિશા સમજવાની બુદ્ધિ આવતી નથી. પરિણામ, તે ઘણીવાર રસ્તો ભૂલી જાય છે અથવા અન્ય પક્ષીઓ કરતાં ઘણું મોડું નળ સરોવર પહોંચે છે, જેના કારણે તે ઓછું બુદ્ધિશાળી પક્ષી ગણાય છે. નોંધ: આ કથા પક્ષીઓના સ્થળાંતરના પ્રયાસોને રસપ્રદ રીતે રજૂ કરે છે. જો કે વૈજ્ઞાનિક રીતે ઘોરલ પણ ખૂબ જ લાંબો અને સફળ પ્રવાસ કરનારું પક્ષી છે. આ વાર્તા માત્ર એક લોકવાયકા છે. શું તમે નળ સરોવરના અન્ય કોઈ યાયાવર પક્ષી, જેમ કે સુરખાબ કે હંસ વિશેની વાર્તા જાણવા માંગો છો?